જામનગર સાયબર ક્રાઈમ પોલીસને ફરી એક મોટી સફળતા મળી છે. ફેક ઇન્વેસ્ટમેન્ટ એપમાં શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટના નામે લાખોની છેતરપિંડી કરનાર આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. ખોટી એપમાં શેર બજારમાં રોકાણના બહાને વધુ નફાની લાલચ આપીને અનેક લોકો સાથે છેતરપિંડી કરી હતી, જે આરોપીને પોલીસે પકડીને વધુ તપાસ હાથ ધરી છે.
જામનગર સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન દ્વારા હાલમાં એક ગુનાનું ડિટેક્શન કરવામાં આવ્યું છે, જે ગુનાની વિગત મુજબ ભારતીય ન્યાય સંહિતાની કલમ 318(4) અને IT એક્ટની કલમ 66C મુજબની ફરિયાદમાં એક વ્યક્તિ દ્વારા જે આ કામના ફરિયાદી છે એમની સાથે ફેક ઇન્વેસ્ટમેન્ટ એપની માહિતી આપી અને તેમાં શેર માર્કેટમાં રોકાણ કરીને ઓછા સમયમાં વધારે પૈસા કમાવાની લાલચ આપી અને જે આ પ્રકારની વર્ચ્યુઅલ ઇન્વેસ્ટમેન્ટ એપ્લિકેશન હોય છે એમાં લોગિન આઈડી, પાસવર્ડ બનાવી અને જે ફરિયાદી પાસેથી આશરે રૂપિયા 28,33,000 જેટલા રૂપિયા ટ્રાન્ઝેક્શન કરવામાં આવેલા હતા, જેમાં તેને વર્ચ્યુઅલ પ્રોફિટને એવું બતાવવામાં આવતું હતું. ત્યારબાદ ફરિયાદીને ખ્યાલ હતા કે એમની સાથે ઠગાઈ થઈ છે, ચીટિંગ થયેલું છે. આ બાબતની ફરિયાદ એમણે national Cyber Helpline 1930 તેમજ જામનગર સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશને કરવામાં આવેલી હતી. જે ગુનાની તપાસ અંતર્ગત હેડ કોન્સ્ટેબલ દર્શિતભાઈ જગદીશભાઈ સિસોદિયા એમના દ્વારા ટેકનિકલ સર્વેલન્સ હાથ ધરવામાં આવેલું હતું અને આ ટેકનિકલ સર્વેલન્સના અંતે જે પીએસઆઈ એચ.કે. ઝાલા છે અને તેમના અને આર્મ પોલીસ કોન્સ્ટેબલ કારુભાઈ વસરા એ બંને દ્વારા આ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપી છે, આરોપીનું નામ છે રાહુલ મનીષભાઈ વાસાણી, તેની સુરત ખાતેથી અટક કરવામાં આવેલો છે અને ત્યારબાદ તેને જામનગર કોર્ટમાં પ્રોડક્શન કરી તેના 10 તારીખ સુધીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવવામાં આવેલા છે અને હાલ આ ગુનામાં આ બીજા કોણ કોણ સંડોવાયેલા છે તેની બાબતની તપાસ હાલ ચાલુમાં છે.
તે કઈ કઈ રીતના ટ્રાન્ઝેક્શન?
મૂળ આ લોકોની મોડસ ઓપરેન્ડી એ રીતની હોય છે કે જે કોઈ પણ વ્યક્તિને socialmedia થ્રુ સંપર્ક કરી તેમને શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ માટેની લાલચ આપી અને તેમને એક વર્ચ્યુઅલ એપ્લિકેશન બતાવવામાં આવે છે, જેમાં તમારા પૈસાનો ગ્રોથ થઈ રહ્યો છે તેવું તમને બતાવવામાં આવે છે. એકચ્યુઅલમાં એ પૈસા ડાયરેક્ટ જે આરોપી છે એના એકાઉન્ટમાં જતા હોય છે. કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કે કોઈ પણ શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ થતું હોતું નથી. સો પ્રજાજોગ નિવેદન છે કે આ પ્રકારની કોઈ પણ વર્ચ્યુઅલ એપ્લિકેશન અથવા તો શેર માર્કેટમાં જે કોઈના થ્રુ વાયા ઇન્વેસ્ટમેન્ટ કરવાનું ટાળવું જોઈએ અને કોઈ ટ્રસ્ટેડ વ્યક્તિ કે એમના સાથે શેર કરવું, અન્યથા કોઈની સાથે શેર કરવું જોઈએ.